સ્માર્ટ સુરતનું સ્માર્ટ બસ સ્ટેશન તૈયાર કરાયું છે. એસએમસી દ્વારા અલથાણમાં એક પોઈન્ટ સાઠ કરોડના ખર્ચે દેશનું પ્રથમ સોલાર સંચાલિત બસ સ્ટેશન તૈયાર કરાયું છે. તો સોલાર સિટી સુરતનો સ્માર્ટ બસ સ્ટેશન પ્રોજેક્ટ સમગ્ર દેશ માટે રોલ મોડલ છે. સ્વચ્છ સિટી, સોલાર સિટી અને સ્માર્ટ સિટી તરીકે ઓળખાતા સુરતની યશ કલગીમાં હવે વધુ એક ઉમેરો થવા જઈ રહ્યો છે. સ્માર્ટ સિટી સુરતના અલથાણ ખાતે surat મહાનગરપાલિકા દ્વારા એક પોઈન્ટ સાઠ કરોડના ખર્ચે નવનિર્મિત દેશનું પ્રથમ સ્માર્ટ બસ સ્ટેશન સુરતનું નવું નજરાણું બનશે. સો કિલો વોટ ક્ષમતાનો રૂફટોપ સોલાર પ્લાન્ટ સમગ્ર દેશ માટે પ્રોત્સાહન અને આકર્ષણનું કેન્દ્ર બનશે. દેશ સહિત રાજ્યભરમાં ગ્રીન એનર્જી અને સસ્ટેનેબલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની દિશામાં ઉત્તરોત્તર પ્રગતિ થઈ રહી છે, ત્યારે surat મહાનગરપાલિકા અને જર્મન સંસ્થા જીઆઈઝેડ એટલે કે ડોઇચે ગેસેલશાફ્ટ ફર ઇન્ટરનેશનલ ઝુસામેનઆર્બિટના સહયોગથી તૈયાર થયેલા આ પ્રોજેક્ટ હેઠળ rooftop solar power plant અને second life battery storage system દ્વારા બસો માટે ચોવીસ કલાક ગ્રીન ચાર્જિંગ સુવિધા સાથે વાઈફાઈ અને લાઇટિંગ જેવી સુવિધાઓ પણ ઉપલબ્ધ થશે. આ વિશે વધુ વિગત આપતા લાઇટ એન્ડ એનર્જી એફિશિયન્સી સેલના કાર્યપાલક એન્જિનિયર પ્રકાશભાઈ પંડ્યાએ વધુ માહિતી આપી હતી.
હું પ્રકાશ પંડ્યા, કાર્યપાલક ઇજનેર, Light and Energy Efficiency Cell, Surat મહાનગરપાલિકા. Surat મહાનગરપાલિકાએ નેટ ઝીરો મિશન અને સસ્ટેનેબલ એનર્જી અને ગ્રીન મોબિલિટી હેઠળ ઇલેક્ટ્રિક બસ ડેપો અલથાણ ખાતે જે આવેલો છે, તેમાં સો કિલોવોટનો સોલર પ્લાન્ટ સ્થાપિત કરેલ છે. આ સોલર પ્લાન્ટની ખાસ વિશેષતા એ છે કે તે બેટરી એનર્જાઇઝ સ્ટોરેજ સિસ્ટમ છે અને તેની એનર્જી જે કંઈ યુનિટ જનરેટ થશે સોલર પાવર પ્લાન્ટના લીધે, તે એનર્જીનું ઇલેક્ટ્રિક મોબિલિટી તરીકે યુઝ થશે. એટલે કે ત્યાં ઇલેક્ટ્રિક બસ ડેપો છે, ત્યાં ચાર્જર હશે, તેમાં યુનિટ વપરાશે. હવે આપણે ગ્રીન મોબિલિટીમાં આ surat મહાનગરપાલિકા આગળ વધી રહેલી છે, તેનો આ પાયલોટ પ્રોજેક્ટ છે અને ભારતભરમાં આ પ્રથમ પ્રોજેક્ટ છે ગ્રીન મોબિલિટી માટે બેટરી એનર્જાઇઝ સ્ટોરેજ સિસ્ટમથી. આ બેટરી એનર્જાઇઝ સ્ટોરેજ સિસ્ટમમાં પણ બેટરી સેકન્ડ લાઈફ બેટરી વાપરવામાં આવે છે. એટલે એક વખત જે બેટરી આપણે વ્હીકલમાં વાપરવામાં આવે તે બેટરી જ્યારે ત્યાંથી એક્સપાયર થાય તે પછી એની એફિશિયન્સી ઘટે, પછી એનો ઉપયોગ આપણે આમાં કરવામાં આવે છે અને એને રિફર્બિશ કરવામાં આવે છે. એટલે સેકન્ડ લાઈફ બેટરી છે, જેથી ભારતની ઇકોનોમી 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 પણ વેગ વેગ મળે છે. હવે આ સેકન્ડ લાઈફ બેટરી હેઠળ આ જે પ્રોજેક્ટ કરવામાં આવે છે તેના લીધે રાત્રિ દરમિયાન મોટાભાગની બસોનું આપણે ચાર્જિંગ કરતા હોઈએ છીએ, એટલા માટે બેટરી ત્યાં મૂકવામાં આવેલી છે. એટલે બેટરી એનર્જી સ્ટોરેજ સિસ્ટમનો સૌથી મોટો ફાયદો એ છે કે આપણે દિવસ દરમિયાન જે એનર્જી જનરેટ થશે તે રાત્રિ દરમિયાન પણ આપણે ઉપયોગમાં લઈ શકાય છે.
આ બેટરી એનર્જાઇઝ સ્ટોરેજ સિસ્ટમ સો કિલોવોટ ક્ષમતાની છે અને તેના વડે આપણે લગભગ વાર્ષિક એક લાખ જેટલા યુનિટ જનરેટ થશે અને surat મહાનગરપાલિકાને અંદાજે સાડા છ લાખ રૂપિયા જેટલી વીજળીમાં બચત પણ થનાર છે. આ બેટરી એનર્જાઇઝ સ્ટોરેજ સિસ્ટમ એ જર્મનીની જીઆઈઝેડ સાથેના સહયોગથી surat મહાનગરપાલિકાએ સ્થાપિત કરેલ છે અને આ પ્રોજેક્ટ વડે આપણે ગ્રીન મોબિલિટીને પ્રોત્સાહન મળવાનું છે.
ત્યાં બસ.
surat મહાનગરપાલિકાના અલથાણ ડેપો ખાતે ઇલેક્ટ્રિક બસના ચાર્જિંગ માટે લગભગ બત્રીસ જેટલા ચાર્જર પણ લગાવેલા છે. ત્યાં આપણા જે કંઈ બસ આવે છે તે બધી બસો surat મહાનગરપાલિકાના બીઆરટીએસ કોરિડોર માટે જ ડેડિકેટેડ છે. એ બધી બસ પંચોતેર જેટલી બસ છે, એ એનું એના ચાર્જર ત્યાં લગાવવામાં લગાવવામાં આવેલા છે. સિંગલ ચાર્જમાં ઇલેક્ટ્રિક બસ લગભગ એકસો એંશીથી બસો કિલોમીટર જેટલો કાપી શકે છે. અત્યારે ટ્રાફિક કન્ડિશન પ્રમાણે આમ તો અઢીસો કિલોમીટર હોય છે, પરંતુ surat સુરતના ટ્રાફિકને અનુલક્ષીને લગભગ એકસો એંશીથી બસો કિલોમીટર જેટલું એક બસ કિલોમીટર કાપે છે.